બનાસકાંઠાના થરાદમાં કાર ચાલકની બેદરકારી, પૂર ઝડપે આવતી કારે ત્રણ મહિલાઓને અડફેટે લીધી. મહત્વના સમાચાર બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના થરાદમાં કાર ચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે. પૂર ઝડપે આવતી કારે ત્રણ જેટલી મહિલાઓને અડફેટે લીધીના સમાચાર સામે આવ્યા છે. ત્રણ મહિલાઓને અડફેટે લેતા ઈજાગ્રસ્ત થઈ છે મહિલાઓ. મહત્વના સમાચાર, મહિલાઓને અડફેટે લીધા બાદ પાર્ક કરેલ કારને મારી છે ટક્કર. કારમાં સવાર ચાર જેટલા લોકો ગાડી મૂકીને ફરાર થઈ ગયા. ગંભીર અકસ્માતનો બનાવ આપને જણાવી દઈએ કે બન્યો છે બનાસકાંઠામાં, જ્યાં બનાસકાંઠાના થરાદમાં કાર ચાલકની ગંભીર બેદરકારી સામે આવી. પૂર ઝડપે આવતી કારે ત્રણ જેટલી મહિલાઓને ગંભીર રીતે અડફેટે લીધી, જ્યાં ત્રણ મહિલાઓને અડફેટે લેતા ગંભીર ઈજાઓ મહિલાઓને થઈ છે. મહિલાઓને અડફેટે લીધા બાદ કહી શકાય કે પાર્ક કરેલ કારને પણ ટક્કર મારી હોવાના સમાચાર સામે આવ્યા છે. કારમાં સવાર ચાર લોકો ગાડી મૂકીને ફરાર થઈ ગયા છે. પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. પોલીસે વધુ તપાસ હાલ તો હાથ ધરી છે.